રાજસ્થાનના રાજ્યપાલ કલરાજ મિશ્રએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. સરદાર સાહેબને ભાવાંજલિ અર્પી. સરદાર સરોવર નર્મદા બંધની મુલાકાત દરમિયાન ડેમમાં સંગ્રહિત જળરાશિનો ઉપયોગ અંગે જાણકારી પણ મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખરેખર અદ્ભુત છે અને વિશ્વના લોકોને આકર્ષી રહી છે. કલરાજ મિશ્ર, રાજ્યપાલ, રાજસ્થાન. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્રબિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જનકવનની તસવીરની ઝલક રાજ્યપાલશ્રીએ નજરે નિહાળી હતી. આ મુલાકાત દરમિયાન ગાઈડ હેમ ભટ્ટ અને જનસંપર્ક અધિકારી રાહુલ પટેલ દ્વારા રાજ્યપાલશ્રીને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સમગ્ર નિર્માણ કાર્ય અને પ્રોજેક્ટની વિશેષતા વિશે ઝીણવટભરી માહિતીથી વાકેફ કર્યા હતા. મુલાકાત બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ રાજ્યપાલશ્રીને સ્મૃતિરૂપે સરદાર સાહેબની પ્રકૃતિક અને કોફી ટેબલ બુક અર્પણ કરવામાં આવ્યા હતા.